EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં સરપંચશ્રીઓની પરિસંવાદ કાયૅકૃમ યોજાયો. મળતી માહિતી મુજબ તારીખ 10/8/2025ના રોજ ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારના સરપંચશ્રીઓની એક પરિસંવાદ કાયૅકૃમ પીએસઆઈ શ્રી વિજયભાઈ નરસિંહભાઈ કોટવાળ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ગ્રામ્ય લેવલના સરપંચોના વિસ્તારમાં ક્રાઇમ વધતા જાય છે તેમને અટકાવી સમજદારી આપવા સૂચન કર્યું હતું અને જે વિધવા મહિલાઓ છે તેમને ડાકણનો વહેમ રાખી માનસિક રીતે સતાવવાના બનાવો બનતા હોય છે, ડાકણો કોઈ હોતી નથી. આવા કેસોને ડામવા માટે સરપંચશ્રીઓ મારફતે ગામે લોકોને જાગૃતિ લાવવા હેડ કોન્સ્ટેબલ મહિલા અને પીએસઆઈ કોટવાળ સાહેબ દ્વારા વિસ્તૃત જાણકારી આપી હતી અને આવો કોઈ બનાવ બને તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવ્યું હતું. આમાં હાજર રહેલ સરપંચશ્રીઓને અને વહીવટીતંત્રને ફુલહારથી સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં ડી સ્ટાફ તથા ગામના આગેવાનો અને ચાકલીયા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આમ ચાકલીયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની અને પીએસઆઈ કોટવાળ સાહેબની સુંદર કામગીરી જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
આજરોજ ચાકલીયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચશ્રીઓનું પરિસંવાદનો કાયૅકૃમ યોજવામાં આવેલ છે, જેને માન આપીને તમામ સરપંચશ્રીઓ અહીંયા ઉપસ્થિત થયા, જે સર્વેનું હું સ્વાગત કરું છું. આજે એક કાયૅકૃમ છે, તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણો વિસ્તાર જે ગ્રામ્ય વિસ્તાર છે, તો અમુક બનાવો એવા હોય છે કે જે પોલીસને તાત્કાલિક જાણ થતી નથી, જેના લીધે પોલીસને જે ગુનો બનતો હોય છે એમાં કઈ કામગીરી કરવામાં આપણને તકલીફ પડતી હોય છે. જે માટે આજે આપણે અહીંયા બધાને પરિસંવાદ કરવાનો છે, બરાબર? ફર્સ્ટ આપણે સ્વાગત કરી લઈએ પ્રોગ્રામ, બરાબર? પછી આગળ ચલાવીએ.